દુનિયા નથી જોઈ શકતા પણ મક્કા મદીના જઈને મહેસૂસ તો કરી શકીશું ને, તેમ કહી 16 જેટલા અંધજનો મક્કા મદીના જવા રવાના થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
الذين إذا أصابتهم مصيبة قالوا عليهم صلوات من ربهم ورحمة وأولئك هم المهتدون. ولنبلونكم بشيء من الخوف والجوع.
ભરૂચ જિલ્લામાં એક એવી સંસ્થા કાર્યરત છે કે જેનું નામ Bharuch Blind and Disable Centre તરીકે છે અને આ સંસ્થામાં જેઓ દુનિયા નથી જોઈ શકતા, આંખોની રોશની ગુમાવી ચૂકેલા અંધજન બાળકથી માંડી મોટી ઉંમરના લોકો પણ જીવન વિતાવી રહ્યા છે અને આંખોની રોશનીથી જોઈ નથી શકતા પરંતુ મહેસૂસ કરીને જીવન વિતાવતા, શિક્ષણ મેળવવા સાથે અનેક કામ કરી શકતા હોય તેવા અંધજનોને આજે મક્કા મદીના જવાનો મોકો મળતા તેઓના ચહેરા ઉપર અનેરી ખુશી જોવા મળી છે. સાઉદી અરેબિયામાં મક્કા મદીના આવેલું છે અને સમગ્ર વિશ્વના મુસ્લિમ બિરાદરો માટે આ મક્કા મદીના આસ્થાનું અને શ્રદ્ધાનું પ્રતીક છે અને વિશ્વમાં જન્મેલા મુસ્લિમ અંતિમ શ્વાસ સુધી મક્કા મદીના જવાની ઈચ્છા ધરાવતા હોય છે અને તેનો ખર્ચ પણ મોટો હોય છે. પરંતુ ભરૂચમાં એક એવી સંસ્થા કાર્યરત છે કે જેનું નામ Bharuch Blind and Disable Centre છે. તેમાં તમામ ધર્મના અંધજનો એટલે કે આંખોની રોશની ગુમાવી ચૂકેલા લોકો રહીને શિક્ષણ મેળવે છે અને તેઓ આંખોની રોશની ભલે ગુમાવી દીધી હોય પરંતુ તેઓ પુસ્તક ઉપર આંગળી વડે મહેસૂસ કરીને પણ વાંચી શકે છે. રોડ ઉપરથી કોઈની આંગળી પકડીને જઈ શકે છે. ટૂંકમાં આંખોની રોશની વિના આજુબાજુ થતી ગતિવિધિઓનો આભાસ કરીને જીવન વિતાવી રહ્યા છે.
અસ્સલામુ અલૈકુમ. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો બહુ મોટો ફઝલ કરમ છે કે અમારા જે નામીના છોકરાઓ લઈને અલ્લાહ તાલા જે જગ્યા નસીબ કરે છે. તમે કોઈ દિવસ એવું વિચાર્યું હતું ના કે આ જગ્યાએ અમે આ બાળકોને લઈને જઈશું. આ ખરેખર આ કંઈ શબ્દો જ નથી મારી પાસે કહેવા માટે કે હું શું કહું. એટલે આ કામ માટે મને પસંદ કર્યો તે બદલ અલ્લાહનો બહુ લાખ લાખ શુક્ર ગુજાર. જઝાકલ્લાહ.
મારું નામ નેક નવાઝ નાઝીર મંસૂરી છે. હું આ સંસ્થામાં પહેલાં સ્ટુડન્ટ હતો 2019થી 2021 સુધી. પછી અલ્હમ્દુલિલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ જાહિદભાઈની દુનિયા આખિરત બનાવે, એમને મને હાફિઝ કુરાનના અંદર હિફ્ઝ ક્લાસ પઢાવવાના અંદર એમને મને સેટ કરી આપ્યો અહીંયા નોકરીમાં.
અલ્હમ્દુલિલ્લાહ, અમારી સંસ્થામાં દરેક પ્રકારના, દરેક જાતિના, દરેક ધર્મના લોકોને રાખવામાં આવે છે અને દરેક ફેસિલિટી આ સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, આજે ઘણી ખુશીની વાત છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો એટલો મોટો અહેસાન છે કે આ સંસ્થાના કોઈ પણ ટ્રસ્ટીએ, કોઈ પણ ટીચરે કે કોઈ પણ સ્ટુડન્ટે એવું વિચાર્યું નહીં હોય કે આપણે આટલી મોટી, આટલી મોટી તરક્કી પર અલ્લાહ આપણને પહોંચાડશે કે આપણે અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનું જે ઘર છે, જે કાબાની સામે જેટલી ઉંમર જેની છે એ ઉંમર સુધી આપણે નમાઝમાં એવું બોલીએ છીએ નિયત કરતી વખતે કે મોં મારું કાબા શરીફની તરફ, એ કાબાને ઇન્શાઅલ્લાહ આપણે હાથ પણ લગાવીશું અને એ કાબાને નજરે નજર આપણને જોવાનું પણ ઇન્શાઅલ્લાહ નસીબ થશે. એ અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહ રિઝવાનભાઈ, શાહિદભાઈ અને એમની પૂરી ટીમ અને અમારા ખાસ અમારા ફ્રેન્ડ કો, અમારા મેનેજર કો, અમારા સર કો, અમારા મોટા કો, અમારા વડીલ કો, અમારા જાવેદભાઈ પટેલ, અલ્લાહ એમની દુનિયા આખિરત બનાવે, અલ્લાહ એમની નસ્લોને કયામત તા કયામત ઈમાન સુધી ઈમાનની હાલત પર આબાદ રાખે અને અલ્લાહ એમની જિંદગીમાં કોઈ પણ જાતની કોઈ દિવસ પણ નલ્લામાં નલ્લી તકલીફ પણ અલ્લાહ એમને ના આવવા દે. અલ્લાહ એમના પગમાં એટલી પણ તકલીફ ના આવે કે એમના પગમાં કોઈ દિવસ કાંટો કોઈ વાગે. અલ્લાહ એ જે બ્લાઇન્ડો માટે ભરૂચમાં કરે છે, શાયદ કોઈ એવું કરી શકતું હશે.
મુસ્લિમ સમાજમાં મક્કા મદીનાની જિયારત, દીદાર કરવાનું અનેરું મહત્વ રહ્યું છે અને આ સંસ્થાના અંધજનો એક કાર્યક્રમમાં ગયા હતા અને તે કાર્યક્રમમાં મહાનુભાવ તરીકે શાહિદ કુરેશી, રિઝવાન સૈયદ, અમીન શાહે અંધજનોને સૌપ્રથમ મુલાકાત કરીને તેમની લાગણી વ્યક્ત કરી અને તેમણે કહ્યું કે બોલો, તમારા માટે અમે શું કરી શકીએ? મુસ્લિમ સમાજમાં જન્મથી મૃત્યુ સુધીમાં મક્કા મદીનાની જિયારત એટલે કે દીદાર કરવા છે. અમે દુનિયા તો નથી જોઈ શકતા, પણ મક્કા મદીના અલ્લાહનું ઘર છે, ત્યાં જઈ આભાસ કરી દીદાર તો કરી શકીશું. બસ, આમ તો આની પાછળ લાખોનો ખર્ચો થાય છે, પરંતુ અંધજનોની વેદના અને ઈચ્છા પૂરી કરવા માટે આજે એક મહિલા સહિત 16 અંધજનો કે જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે, તેમને મક્કા મદીના જવા માટે તેમનું મેડિકલ ચેકઅપથી માંડી તેમની દેખરેખ માટે વધુ નવ લોકોને આજે રવાના કરવામાં આવ્યા છે અને કુલ 24 લોકો એટલે કે 16 અંધજનો અને નવ અન્ય દેખરેખ માટે મળી 24 લોકો મક્કા મદીના જઈ રહ્યા છે. જઈ રહેલા શ્રદ્ધાળુ અંધજનો ખુશી પણ વ્યક્ત કરી સંસ્થાના પ્રમુખે તો આંખોમાંથી આંસુ પણ સેરવી દીધા હતા અને તેમના પરિવારજનો પણ તેઓને શુભકામના પાઠવવા આવ્યા હતા. સાઉદી અરેબિયામાં મક્કા મદીના ખાતે જઈ રહેલા અંધજનોને તેમના પરિવારજનો શુભેચ્છા પાઠવવા પણ આવ્યા હતા અને મક્કા મદીના જઈ રહેલા અંધજનોને ફૂલહાર કરી તેમની યાત્રા સફળ રહે અને ખુશીથી પરત ફરે તેવી શુભકામનાઓ પાઠવતા મક્કા મદીના જઈ રહેલા લોકોને શુભેચ્છા આપતા પરિવારજનોની આંખોમાં પણ હર્ષના આંસુ આવી ગયા હતા.
વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશનના ટ્રસ્ટ તરફથી, જેના ટ્રસ્ટી એવા જાવીદભાઈ અને એમની ટીમ દ્વારા અહીંયા બાયપાસ ચોકડી પાસે એક હ્યુમન કેર સેન્ટર ચાલી રહેલું છે, જેમાં 15 જેટલા ડિઝેબલ બાળકો અહીંયા અભ્યાસ પણ કરે છે.
તમામ પ્રકારનું શિક્ષણ, ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક શિક્ષણ પણ મેળવી રહેલા છે. આ ફાઉન્ડેશનમાં જે 15 જેટલા બાળકો આજે અલ્લાહના ઘર એટલે મક્કા અને મદીના ઉમરા માટે જઈ રહેલા છે. અલ્હમ્દુલિલ્લાહ, જે વ્યક્તિ દ્વારા એક શાહિદભાઈ અને એમની ટીમ છે, એ શાહિદભાઈ એક પ્રોગ્રામમાં જે અહીંયા આવેલા ને એમણે જોયું કે આ બાળકો આંખોથી જોઈ નથી શકતા, પરંતુ એમણે દિલમાં એક નિર્ધાર એવો કર્યો કે આ બાળકોને મારે અલ્લાહના ઘરનો દીદાર કરાવો છે. અલ્હમ્દુલિલ્લાહ, આજે અલ્લાહ તાલાએ એમની એ ઉમ્મીદ પૂર્ણ કરેલી છે અને આજે શનિવારના રોજ સવારે 11 કલાકે બાયપાસ ચોકડી પર એમનું જે ફાઉન્ડેશન ત્યાં આગળ બધા ભેગા થઈ અને 15 જેટલા બાળકો, એમાં એક બેન પણ છે, અને આ લોકોની સાર સંભાળ માટે, એમની દેખરેખ માટે કે આ લોકો આંખે જોઈ નથી શકતા, એના માટે બીજો નવનો સ્ટાફ, એમ કહીને તો 24 લોકોનો સ્ટાફ અલ્લાહના ઘરનો દીદાર કરવા મક્કા અને મદીના ઉમરા ટૂરમાં જઈ રહેલા છે. આ તમામ ખર્ચ આમના અમારા શાહિદભાઈ, જો અહીંયા ભરૂચના અસલી એમપીના છે, અહીંયા ભરૂચમાં રહે છે અને એમને એમની એક પ્રોગ્રામમાં આવી ને આજે જે કાબિલે તારીફ કામ કર્યું ભરૂચ જિલ્લાના લોકો માટે ને ખાસ કરીને મુસ્લિમ સમાજ માટે, આ એક બહુ મોટો આજે આજનો પ્રસંગ અમારી નજરમાં સૌથી મોટો પ્રસંગ છે આજે આ લોકો માટે, કે જે બિચારા આંખોથી જોઈ નહીં શકતા તે લોકો અલ્લાહના ઘરનો દીદાર કરવા માટે મક્કા અને મદીના 15 દિવસના ટૂરમાં જઈ રહેલા છે. આજે અહીંયા એમની રવાનગી છે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અમારા આપણા પ્રમુખ શ્રી આદમભાઈ આબાદનગર, સલીમભાઈ, દિલાવરભાઈ, તલહાભાઈ, મોટી સંખ્યામાં જે આ પ્રોગ્રામને ઓર્ગેનાઇઝ કર્યો એવા અકીબભાઈ, રિયાઝભાઈ અને મોટી સંખ્યામાં એમના ફેમિલી મેમ્બર અહીંયા ઉપસ્થિત છે. આજે અમે ગર્વને લાગણી અનુભવીએ છીએ અને બહુ ખુશીનો દિવસ છે કે 15 જેટલા બાળકો ડિઝેબલ છે, જે લોકો આજે મક્કા અને મદીનાના અલ્લાહના ઘરની સફરમાં જયેલા છે, ત્યારે અલ્લાહ તાલાની દુઆ કરીએ કે શાહિદભાઈ ને એમના સમગ્ર પરિવારને અલ્લાહ તાલા તંદુરસ્તી આપે, એમની રોજીમાં બરકત આપે અને આ સંસ્થા દિન અને દિવસે વધુ તરક્કી કરે અને આ લોકો કોઈના મોહતાજ ના રહે. અને અલ્લાહ તાલાની ખરી વખત દુઆ કે આ લોકો સહી સલામત માદરે વતન પોતાના ઇન્ડિયા મક્કા મદીના જઈને ઇન્ડિયા પોતાના પાછા આવે એવી અલ્લાહ તાલાની દુઆ કરીએ. અસલામુ અલૈકુમ.